શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય 3નો 39મો શ્લોક સમજીશું. આવૃતમ જ્ઞાનમેતેન જ્ઞાનીનો નિત્યવૈરિણા કામરૂપેણ કૌંતેય દુષ્પ્રેરેણાન લેન ચ. એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી તથા અગ્નિની જેમ બળતો રહે છે. મનુસ્મૃતિ કહે છે કે જેવી રીતે સતત બળતણ નાખતા રહેવાથી અગ્નિ ક્યારેય ઓલવાતો નથી, તેવી જ રીતે ગમે તેટલું વિષય સુખ ભોગવવાથી કામની તૃપ્તિ થતી નથી. ભૌતિક જગતમાં સર્વ કાર્યોનું કેન્દ્રબિંદુ મૈથુન છે. તેથી આ જગતને મૈથુન આગાર અથવા જાતીય જીવનરૂપી બેડી કહેવામાં આવે છે. સાધારણ કેદખાનામાં ગુનેગારોને સળિયા પાછળ રાખવામાં આવે છે, તેવી જ રીતે ભગવાનના કાયદાનું ઉલ્લંઘન કરનારા અપરાધીઓ કામરૂપી બેડીથી બદ્ધ થાય છે. ઇન્દ્રિય તૃપ્તિના આધારે થતી દુન્યવી સભ્યતાની પ્રગતિ એટલે જીવાત્માના ભૌતિક જીવનના અસ્તિત્વની અવધિનો વધારો. તેથી આ કામ અજ્ઞાનનું પ્રતીક છે કે જેનાથી જીવાત્માને ભૌતિક જગતમાં રખાય છે. મનુષ્ય જ્યાં ઇન્દ્રિય તૃપ્તિ ભોગવતો હોય ત્યાં તેની લગીરેક સુખનો અનુભવ થઈ શકે છે, પરંતુ આ સુખાનુભવ ઇન્દ્રિય ભોગતાનો અંતિમ શત્રુ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે ફરીથી 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.